હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. વરસાદમાં કાંઈ ટેસ્ટી નવું એવું ખાવાનું મન થાય તો ઝટપટ બની જાય એવા આજે આપણે ચીઝી masala pav slider અવનમાં કે તવામાં બે રીતે તમે બનાવી શકો. મેં એકદમ ઇઝી રીતે તવામાં બનાવાય એ રીતે બનાવી છે. તો ચાલો બનાવીએ બહુ ટેસ્ટી એવા ચીઝી masala pav slider. આવો pav no nasto તમે ક્યારેય નહીં ખાધો હોય કે ક્યારેય નહીં બનાવ્યો હોય. એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલો ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે સૂકી ચટણી બનાવીશું. એના માટે એક પેનમાં 1/4 કપ જેટલા સૂકા નાળિયેરના ટુકડા લઈ લઈશું. તમે આનાથી બી નાના નાના પીસીસ કરી શકો. આપણે એને સારી રીતે શેકવાનું છે. સાથે 10થી 12 લસણની કળીઓ અને 1/4 કપ જેટલા શિંગદાણા ઉમેરી અને એકદમ સારી રીતે આપણે ત્રણેય સામગ્રીઓને શેકી લેવાનું છે. આ ચટણીમાં સૂકા જે મરચાં આવે છે એ પણ બેડગી કે કાશ્મીરી મરચાં લઈ શકો અને નહીં તો જો એ ન હોય તો હું પણ પાવડર જ વાપરવાની છું, લાલ મરચું પાવડર, તો તમે એ પણ લઈ શકો. આ રીતે સારી એવી સુગંધ આવે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું. આ રીતે શેકાઈ જાય એટલે બહાર કાઢી અને આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં એમાં જ આપણે બટેટાનો મસાલો બનાવી લઈશું. એના માટે પેસ્ટ બનાવી લઈશું. 4થી 5 લીલા મરચાં, 7થી 8 લસણની કળીઓ અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી આપણે એની અધકચરી એવી પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ મેં બનાવી લીધી છે. પેન ગરમ થઈ જાય એટલે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને એમાં 1થી 2 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરી જે લસણ, લીલું મરચું, જીરા સાથે વાટ્યું એ પેસ્ટ મેં ઉમેરી દીધી. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને સ્લો ફ્લેમ પર આપણે એને 1 મિનિટ જેવું આ રીતે થવા દઈશું. લસણની કચાશ દૂર થાય એ રીતે મેં થવા દીધું. હવે 3 મીડિયમ બટેટા કે 5 નાના બટેટા, તો નાના હતા એટલા માટે મેં 5 નાના નાના બટેટા બાફી અને આ રીતે મેશ કરી ઉમેરી દીધા. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું, તો મારે ભૂલથી 1 ટીસ્પૂન લખાઈ ગયું છે, પણ અડધો ટેબલ સ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે અને એકદમ સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું.
આ રીતે મસાલો સિમ્પલ એવો છે પણ ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો બટેટાનો મસાલો રેડી થઈ ગયો. નીચે ઉતારી બટેટાના મસાલાને ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શીંગ, કોપરું અને લસણ જે શેક્યા હતા એ ઠંડા થઈ ગયા. એમાં આપણે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને અધકચરું એવું તો જાડી જાડી હોય એવી ચટણી તમારે વાટી લેવાની છે. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે અહીંયા ઉમેરી શકો. તો હવે સૂકી ચટણી પણ તૈયાર થઈ ગઈ, બટેટાનો મસાલો પણ તૈયાર થઈ ગયો. લીલી ચટણી તૈયાર કરી લઈશું. નાનો ટુકડો આદુનો અને 2 લીલા મરચાં, અડધો કપ ફુદીનાના પાન, એ ન હોય તો એકલી ધાણાની પણ બનાવી શકો. 1 કપ લીલા ધાણા ડાળખા સહિત અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. પોણી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ચટણીમાં થિકનેસ આવે એટલા માટે આપણે એમાં 2થી 4 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું. તો શીંગના દાણા પણ થિકનેસ તમને કેટલી જોવે એ રીતે વધુ ઓછા કરી શકો. 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરી અને આપણે ચટણી આવી વાટી લઈશું. પાણી વગર જ વાટી આવી થીક રેડી કરવાની છે. હવે આપણે પાઉં લેશું. તો લાદી પાઉં મેં આ રીતે 18 જેટલા, તો આ રીતે 6-6 પીસ હોય તો ડાયરેક્ટ તમારે આ રીતે એના પીસીસ અલગ નથી કરવાના, આ રીતે જ લેવાના છે. તો આ રીતે આપણે 6 લાદી પાવ લઈ અને વચ્ચેથી આ રીતે સ્લીટ કરીશું. તો 8 પણ મળતા હોય છે, 6 પણ મળતા હોય છે, જે પણ મળે એ રીતે લેવાના. લગભગ 18 જેટલા તમે પાવ લેશો તો એની આ ટોટલ મેં રેસીપી બનાવેલી છે. અને એમાં આપણે આ રીતે કટ કરી બટર લગાવી દઈશું બે સાઈડ એકદમ સારી રીતે. બટર લગાવાઈ જાય એટલે જે લીલી ચટણી તમને તીખાશ કેટલી જોવે એ રીતે વધુ ઓછી, પાતળું લેયર, જાડું લેયર તમારા હિસાબે તમારે ઉમેરી દેવાનું. આ રીતે ચટણી લગાવાઈ જાય એટલે બટેટાનો મસાલો આ રીતે એને પણ આપણે એકદમ સારી રીતે આ રીતે આપણે ફેલાવી પૂરા લાદી પાવ પર આ રીતે આવી જાય એ રીતે તમારે ઉમેરવાનું છે. ટોટલ મસાલો આ રીતે 3 લાદી પાવનો બનાવેલો છે તો એ જ રીતે તમારે ફેલાવવાનો. એના પર મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે. તમે પ્રોસેસ ચીઝ કે ચીઝ સ્લાઇસ ગમે તે તમારા પાસે ચીઝ હોય એ, અને તમને કેટલું વધુ ઓછું જોવે એ તમારા હિસાબે તમે વધુ ઓછું ઉમેરી શકો. આ રીતે પ્રોપર ચીઝ ખમણી અને બધા પાવ પર આવે એ રીતે તમારે ફેલાવી દેવાનું. પછી ઉપર જે ચટણી લાલ આપણે બનાવી એ થોડી થોડી આ રીતે તમારે છાંટી દેવાની, તો તમને જેટલી ફાવે એટલી. અને પછી એના પર આ રીતે ઉપરનો ભાગ લાદી પાવનો છે એ આ રીતે આપણે કવર કરી દઈશું. અને હવે ગાર્લિક બટર તૈયાર કરીશું. તો પીગળેલા બટરમાં લસણ ઝીણું ઝીણું ચોપ કરેલું, મેં ચોપરમાં ચોપ કર્યું છે 1 ટેબલ સ્પૂન જેટલું, અને થોડા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. તીખાશ જોવે તો લીલા મરચાં પણ લઈ શકો.
આ રીતે આપણે ટૂથપીક લઈ લઈશું અને એનાથી આપણે આ રીતે એને પ્રિક કરી લઈશું, તો એનાથી બટર છે અંદર સુધી જશે. પછી જે બટરવાળું મિશ્રણ છે એ પાવ પર આ રીતે ઉપરની સાઈડ તમને જેટલું ફાવે એટલું તમે લગાવી શકો. તો આ રીતે બધા પાવ પર એક સરખું આવે એ રીતે લગાવવાનું છે. તો આ રીતે મેં લગાવી રેડી કરી લીધું. આ pav slider છે મેં બટેટામાં બનાવ્યા છે, તમે વેજીટેબલમાં પણ બનાવી શકો અલગ અલગ બહુ રીતે. અને મેં વ્હાઈટ બ્રેડ વાપર્યા છે. તમારે જો બ્રાઉન બ્રેડ વાપરવા હોય કે મલ્ટીગ્રેન જો આવા પાઉં મળી જતા હોય તો તમે એ પણ વાપરી શકો. તો આ રીતે મેં નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો. એમાં થોડું અમથું આ રીતે બટર આપણે ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. આ રીતે જેન્ટલી pav slider આ રીતે નોનસ્ટિક તવામાં મૂકી દઈશું અને ઢાંકી દઈશું. 2 મિનિટ જેવું આપણે સ્લો ફ્લેમ પર એને થવા દેવાનું છે. ગેસ પર તમારે ધ્યાન રાખવાનું છે, તવો વધારે પડતો ગરમ ન હોવો જોઈએ અને 2 મિનિટ જેવું જ થવા દેવાનું છે. 2 મિનિટ પછી આપણે એને આ રીતે ફ્લિપ કરીશું. તો આ રીતે તાવેથાથી તો તમે નહીં કરી શકો, એટલે મેં ઢાંકણ લીધું, તમે પ્લેટ પર પણ એને લઈ શકો. અને પછી ફ્લિપ કરી ઉપરની સાઈડ મૂકી દઈશું, પાછું આપણે એને ઢાંકી દઈશું અને પાછું આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે જો તમને લાગે હજી એકવાર તમારે થવા દેવું છે પાછળના ભાગ પર થોડું બટર લગાવી કે આગળના ભાગ પર, તો એક એક મિનિટ જેવું હજી પણ થવા દઈ શકો. તો તમારા પર છે, તમારે વધારે ક્રિસ્પી કરવું, વધારે થોડો ગોલ્ડન કલર આવવા દેવો, તો એ રીતે તમે થવા દઈ શકો. ટોટલ 5 મિનિટથી 6 મિનિટ જેવો ટાઈમ લાગશે એટલે આ રીતે pav slider રેડી થઈ ગયું. આપણે એને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને તરત જ તમારે એને લીલી ચટણી જે બનાવી એના સાથે પાતળી કરીને પણ ખાઈ શકો, ટમાટો કેચઅપ સાથે પણ ખાઈ શકો અને કાંઈ પણ નો ચટણી કે તમારે ટમાટો કેચઅપ ન જોવે તો એકલું પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવું લાગે છે. તો તૈયાર છે. આ રીતે તમે એને પુલ આઉટ કરશો તો આ રીતે સાઈડમાંથી, ઉપરથી પુલ આઉટ નહીં થાય, પણ સાઈડમાંથી તમે એને પ્રોપર પુલ આઉટ થશે. તો તમે પાવમાંથી dabeli બહુ બનાવતા હશો, vadapav ખાતા હશો, પણ આ રીતે જો તમે ક્યારે pav slider એ પણ દેશી રીતે જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો તમે ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. અને જો આવું pav slider તમે એકવાર ખાઈ લીધું તો તમે વારંવાર બનાવો એટલું ટેસ્ટી લાગે છે. આ રીતે તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી આ pav slider બન્યું છે.
તો તમને આ ચીઝી મસાલા પાવ સ્લાઇડરની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.